તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, મુકેશ અંબાણી એટલે આપણા સૌરાષ્ટ્રના ચોરવાડ ગામના વતની. હવે કદાચ મિત્રો વિચાર કરો કે જે વ્યક્તિ લાખોપતિ અજબોપતિ હોય એ પણ આપણું પોતાનું ગુજરાતી પણ તો ક્યારે પણ ના ભૂલે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે અંબાણી પરિવારની એક મોટી અંગત વાત. મિત્રો, ઓછા લોકો જાણતા હશે, અંબાણી પરિવાર માટે સૌરાષ્ટ્રના રસોઈયા એ ભોજન બનાવે છે. હવે વિચાર કરો મિત્રો કે મિત્રો, આટલા મોટા એના બંગલા હશે અને એના આ રસોઈયા કેટલા પગાર, આ રસોઈયાનો કેટલો પગાર હશે? તો મિત્રો, વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે અંબાણી પરિવારમાં માત્ર 7 જ લોકો રહે છે, પરંતુ એના પરિવારના સભ્યો કરતાં તો ત્યાં નોકરો વધારે નોકરી કરે છે. તો મિત્રો, ક્યારેક આપણને નોકરીની વાત કરીએ તો નોકરોનો પગાર પણ લાખો રૂપિયામાં હોય છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે અંબાણી પરિવારના સ્વાદિષ્ટ ભોજન અને ગુજરાતી ભોજન બનાવનારા રસોઈયાનો પગાર કેટલો હશે અને મિત્રો, કેટલો પગાર ચૂકવવામાં આવે છે એની વિડીયોમાં આપણે વાત કરીશું. મુકેશ અંબાણીના સાદગીપૂર્ણ જીવન વિશે ઓછા લોકો જાણે છે. તે એક વાણિયા છે. ભગવાન શ્રીનાથજી એમના કુલદેવતા છે. એમના દરેક ઘરના લોકો શાકાહારી છે મિત્રો. અને ખાસ વાત એ છે કે મોટા ભાગે આ ઘરમાં કાઠિયાવાડી ભોજન જ બને છે. અને જ્યારે એમના દીકરાના લગ્ન થયા હતા એ સમયે લગ્ન પ્રસંગમાં પણ ગુજરાતી વાનગીઓ અવશ્ય હતી. એક એ મોટી વાત છે કે શક્ય મુકેશ અંબાણી માંસાહારી ખોરાકથી હંમેશા દૂર જ રહે છે. મુકેશ અંબાણીના સવારના નાસ્તાની વાત કરીએ મિત્રો, તો કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર એમ જણાવ્યું છે કે તેઓ સવારે ઉઠીને જ્યુસ પીવે છે અને થોડાક ડ્રાય ફ્રૂટ પણ ખાય છે. તો મિત્રો, મુકેશ અંબાણીના ખોરાકની વાત કરીએ તો ખોરાકમાં રોટલી, દાળ ભાત અને ખીચડી અને સલાડ જેવી વસ્તુઓ સામેલ થાય છે. તો મિત્રો, મુકેશ અંબાણી સાઉથ ઇન્ડિયન ખાવાના પણ બહુ જ શોખીન છે. તો મિત્રો, મુકેશ અંબાણી એમના રસોઈયાને મહિને 2 લાખ રૂપિયા કરતાં પણ વધારે પગાર આપે છે. તો મિત્રો, ખરેખર આ વાત સાંભળીને એમ થાય કે આપણા ઘરમાં સ્વાદિષ્ટ વાનગી બનાવીને બદલામાં આપને લાખો રૂપિયા મળતા હોય તો મિત્રો, બહુ મોટું કામ થઈ જાય અને બધા લોકો આવું કામ કરવા માટે તૈયાર થઈ જાય. તો મિત્રો, આ હતી મુકેશ અંબાણીની માહિતી. તો જો તમને માહિતી સાચી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.